આજે આપણે જોઈએ ને તો બે રીતનો ઈલાજ થાય છે. એક તો પેપર ઈલાજ, કેમ ડૉક્ટર પેપર જોઈને સારવાર આપે, અને બીજો છે વ્યક્તિની તકલીફનો ઈલાજ. આવી જ રીતે આપણે હૃદયમાં જોઈએ તો હૃદયના રિપોર્ટ્સ કયા? તો ઇસીજી, ટીએમટી, ઇકો અને એન્જિયોગ્રાફી. એનાથી ખ્યાલ આવે કે આપણને હૃદયમાં શું તકલીફ છે, જેનાથી તે ડિસાઇડ કરે કે સ્ટેન્ટ મૂકવું કે બાયપાસ કરવું. પણ પંચાણું ટકા કેસમાં આ જે રિપોર્ટ જે પોઝિટિવ આવ્યા છે, એ રિપોર્ટ બાદ સ્ટેન્ટ અને બાયપાસ કરાવ્યા બાદ એ ફરીથી એ રિપોર્ટ ચેક નથી કરતા. આવો જે કેસ ડિસ્કસ કરવું, એકતાલીસ વર્ષના આશિકભાઈ સુરતથી હતા. એટેક આવ્યો, એન્જિયોગ્રાફી કરી, ડૉક્ટરે કીધું ત્રણ બ્લોકેજ છે, બેમાં સ્ટેન્ટ મૂકીએ અને ઇકોનો પાવર ઘટી ગયો છે. ડૉક્ટરના કહેવા પ્રમાણે દર્દીએ સ્ટેન્ટનું ઓપ્શન ચૂઝ કર્યું. એક મહિના પછી ફરીથી ઇકો કર્યો તો ઇકોનો પાવર એઝ it is. પેશન્ટે કીધું આનું રીઝન શું છે? તો ડૉક્ટરે કીધું હજુ બી લોહીની સપ્લાય એક્ટિવ નથી થઈ. તો પેશન્ટે ચૂઝ કર્યું કે હું ત્રીજું સ્ટેન્ટના ફેવરમાં નથી. એણે સારવાર સર્ચ કરી EECP. આજે પાંત્રીસ દિવસની સારવાર બાદ એ દર્દીનો પાવર એકદમ નોર્મલ છે અને ઓછામાં ઓછી દવા પર એની નોર્મલ રૂટીન લાઈફ જીવે છે. આનાથી એ જાણવા મળે છે આપણને કે બ્લોકેજ જે મેઇન પાઇપમાં હોય ત્યાં સ્ટેન્ટ મૂકવાથી બ્લડ સપ્લાય વધે, પણ એટલી જ જરૂરી છે કે હૃદયની નાની નાની બાજુની સપ્લાય, કે જેને કહેવાય સ્મોલ કોલેટરલ ટ્યુબ. તો eecp જે સારવાર અમે પ્રોવાઈડ કરીએ છીએ એ વર્લ્ડની top most U S F D A approved સારવાર છે, કે જે પાંત્રીસ કલાકની સારવારમાં ટોટલ સ્મોલ કોલેટરલ ડેવલપ કરે છે. તો તમારે બી આવો પ્રશ્ન છે તો સેકન્ડ ઓપિનિયન માટે તમે જરૂર સંપર્ક કરી શકો.